કવિતા એક, પથ્થર થરથર ધ્રૂજે. કવિતા. પથ્થર થરથર ધ્રૂજે, હાથ હરખથી જુઠ્ઠાને જડ. પથ્થરની ત્યાં કોણ વેદના બૂઝે? પથ્થર થરથર ધ્રૂજે. અનાચાર આચરનારી કો અબળા પર ભાગોળે, એક ગામના ડાહ્યા જન સૌ ન્યાય નિરાંતે ટોળે. એક કુલટાને પથ્થર મારી મારી નાખો એમ કિલ્લોલે કૂંજે. એક આદમી સાવ ઓલિયો વહી રહ્યો'તો વાટે, સુણી ચુકાદો ચમક્યો થંભ્યો ઉરના કોઈ ઉચાટે. હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી દૂઝે. આ દુનિયાના શાણાઓ ના દુનિયાદારી જાણે, ટોળા પર ત્યાં એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે. જેણે પાપ ના કર્યો એકે તે પથ્થર પહેલો ફેંકે. એકે એક અલોપ પેલા સજ્જન જ્યારે શું કરવું ના સૂઝે, અબળા રહીને રહ્યો ઓલિયો એનું કવિજન ગીત હજુએ ગૂંજે.